સાતમી તારીખથી ગુજરાતમાં બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. આ વર્ષે બોર્ડે ગણિતના પેપરમાં પાર્ટ એને પૂર્ણ કરવામાં પંચોતેર મિનિટના સમયને ઘટાડીને સાઠ મિનિટ કર્યો છે. ગુજરાત વાલી મંડળે આ નિર્ણયનો શરૂઆતથી જ વિરોધ કર્યો. પરીક્ષા શરૂ થવાને હવે થોડા દિવસો બાકી છે, ત્યારે વાલીઓએ આજે gandhinagar ખાતે આવેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની કચેરીએ પહોંચીને વિરોધ કર્યો. બોર્ડના ચેરમેનને ગુલાબ આપીને વિદ્યાર્થીઓના હિતમાં પરીક્ષાનો સમય વધારવા તેમણે વિનંતી કરી.
એટલે એ ઉજ્જવળ ભાવિ કારકિર્દીને આ લોકો ચેડા કરી રહ્યા છે. એટલે અમારી ગાંધીગીરી દ્વારા રજૂઆત હતી કે આજે આ જે નિર્ણય લીધો છે એની પુનઃ વિચારણા કરવી જોઈએ અને પુનઃ વિચારણા કરીને આજે તમે સમય ઘટાડ્યો છે. દરેક યુનિવર્સિટી બોર્ડની અંદર સમય વધારવામાં આવે છે, જ્યારે આ બોર્ડની અંદર એન can પ્રકારની ખબર નહીં હવે શિક્ષણ વિરોધી નીતિ કઈ રીતે અપનાવી છે. એટલે અમારી એક જ આજે માનસિક ત્રાસ વેઠી રહ્યા છે, એના કારણે એ લોકોના બે પાંચ ટકાનો ફેર પડે એવી શક્યતા ઊભી થઈ છે.
વાલીઓ અને વિદ્યાર્થીઓના વિરોધ પછી બોર્ડના ચેરમેન વરસાણીએ સ્પષ્ટતા કરી કે ગણતરીથી પેપરનો સમય ઘટાડવામાં આવ્યો છે. બોર્ડને સમય અંગે રજૂઆત હવે મળી છે, ત્યારે વિદ્યાર્થીઓના હિતમાં પરીક્ષા પહેલા કે પરીક્ષા પછી નિર્ણય પર ફેરવિચારણા કરાશે.
બોર્ડ જ્યારે જ્યારે પરિસ્થિતિ કંઈ પણ ઉત્પન્ન થાય ત્યારે યોગ્ય રીતે એનું નિરાકરણ લાવવા માટે બોર્ડ વિચારતું જ હોય છે. એનો યોગ્ય સમયે જ્યારે કંઈ પ્રશ્ન હશે તો એ પણ સોલ્યુશન કરવામાં આવશે, એની ચિંતા કરવાની જરૂર નથી. જરૂર નથી કે પરીક્ષા પહેલાં જ કોઈ નિર્ણય લેવાય. જો વિદ્યાર્થીના ઇસ્યુઝ જ્યારે કંઈ ઊભા થાય, અમને જાણ આવે, અમે અમારો પોતાનો અભ્યાસ થાય, અમને અમારો ફીડબેક આવે, એના આધારે બોર્ડ એનો નિર્ણય લેતા હોય છે. એટલે વિદ્યાર્થીઓ કોઈ પણ જાતના ટેન્શન સિવાય પોતાનામાં આત્મવિશ્વાસ રાખી અને પરીક્ષાઓ આપે એવી મારી અભ્યર્થના છે.
પરીક્ષા સાતમી તારીખે શરૂ થઈ રહી છે, ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓના ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધની કેટલી અસર થાય છે તે જોવું રહ્યું. Hemant Golani, V T V, Gandhinagar.